પાઠ 22, હિમાલયમાં એક સાહસ. જવાહરલાલ નહેરુ. સાહિત્ય પ્રકાર પ્રવાસ નિબંધ. મિત્રો, ભારતને આઝાદી અપાવવામાં કેટલાય નામી અનામી વીરો અને શહીદોએ મહત્વની ભૂમિકા ભજવી હતી. આઝાદી મેળવવા માટે મહાત્મા ગાંધીએ અહિંસાનો માર્ગ અપનાવ્યો હતો. તેમાં સરદાર અને જવાહરલાલ તેમના સહાયક બની રહ્યા હતા. ચહેરા પરથી કઠોર સ્વભાવના લાગતા વલ્લભભાઈ પટેલ હળવા સ્વભાવના પણ હતા. તો વકીલાતનો અભ્યાસ કરેલા નહેરુ સાહિત્યમાં ખૂબ રસ ધરાવતા હતા. જવાહરલાલ નહેરુની સાહસ વૃત્તિનું દર્શન કરાવતો એક પાઠ જોઈએ. પાઠના લેખક જવાહરલાલ નહેરુ છે. તેમનો જન્મ 14/11/1889ના રોજ અને તેમનું અવસાન 27/5/1964ના રોજ થયું હતું. તેમણે ડિસ્કવરી ઓફ ઇન્ડિયા અને ગ્લિમ્સિસ ઓફ વર્લ્ડ હિસ્ટ્રી નામના પુસ્તકો લખ્યા છે. આ પાઠ અંગ્રેજી ભાષામાં લખાયેલ તેમના પુસ્તક મારી જીવનકથામાંથી લેવામાં આવ્યો છે. તેનો ગુજરાતી અનુવાદ મહાદેવભાઈ દેસાઈએ કર્યો છે. જવાહરલાલ નહેરુ ભારતના પ્રથમ વડાપ્રધાન હતા. પ્રસ્તુત પાઠનો સાહિત્ય પ્રકાર પ્રવાસ નિબંધ છે. મારું લગ્ન થયું એ સાલ ઉનાળાના કેટલાક મહિના અમે કાશ્મીરમાં ગાળ્યા. કુટુંબને શ્રીનગરની ખીણમાં છોડીને હું મારા એક પિતરાઈની સાથે અનેક અઠવાડિયા સુધી પહાડોમાં રખડ્યો અને લદાખને રસ્તે ચડ્યો. તિબેટની સપાટી તરફ જતાં જંગલના ઊંચામાં ઊંચા પ્રદેશને એ સાંકડી અને નિર્જન ખીણોનો આ મારો પ્રથમ અનુભવ હતો. ઝોજીલા ઘાટની તરફ સાવ વેરાન નકરો ખડક દેખાતો હતો. એ સાંકડી ખીણમાં આગળ ને આગળ અમે કૂચ કરતા ગયા. અમારી બંને બાજુએ પહાડો ઊભા હતા. તેમના શિખરો ઉપર હિમનો મુકુટ ચળકી રહ્યો હતો અને ઉપરથી નીચે હિમના નાના નાના પ્રપાતો અમારું સ્વાગત કરવાને જાણે અતિ મંદ ગતિએ ઉતરી રહ્યા હતા. પવન ઠંડો અને આકરો હતો, પણ દિવસના સૂરજનો મધુરો તડકો અને હવા એટલી નિર્મળ હતી કે ઘણીવાર અમે એક સ્થાનથી બીજા સ્થાન વચ્ચેના અંતર વિશે છેતરાતા અને દૂરના સ્થાનોને પાસે માનતા. એકાંત વધતું જતું હતું. વૃક્ષો અને વનસ્પતિ પણ અદૃશ્ય થયા હતા. માત્ર નકરો ખડક, હિમ અને બરફ અને ક્યાંક ક્યાંક બહુપુષ્પો.
અને છતાં આ જંગલી અને વેરાન પ્રકૃતિ મંદિરોમાં હું કંઈક અજબ તૃપ્તિ અનુભવતો અને સ્ફૂર્તિથી અને આહલાદથી ઉભરાતો. નિર્જન એટલે માણસ વિનાનું, નકરો એટલે ફક્ત અથવા માત્ર, મુકુટ એટલે મુગટ અથવા તાજ અને પ્રપાત એટલે ધોધ. આ પ્રવાસ દરમિયાન મને એક રોમાંચક અનુભવ થયો. ઝોજીલા ઘાટ છોડીને આગળ એક જગ્યાએ, એનું નામ હું ધારું છું કે માતાયાન હતું, અમને કહેવામાં આવ્યું કે અમરનાથની ગુફા અહીંથી માત્ર 8 માઇલ છે. હા, એ ખરું કે અફાટ હિમ સમૂહથી ઢંકાયેલો એક જબરદસ્ત પહાડ ઓળંગવાનો પડ્યો હતો, પણ તેમાં શું? 8 માઇલ તો કંઈ વિસાતમાં ન હતા. હોશમાં અને હોશમાં અને અનુભવ ન હોવાને લીધે અમે એ ઓળંગવાનો નિર્ણય કર્યો. 11,500 ફૂટની ઊંચાઈએ આવેલ અમારા પડાવથી અમે નીકળી પડ્યા અને એક નાનકડી ટુકડી લઈને પહાડ ચડવા માંડ્યો. ત્યાંનો એક ભરવાડ અમે ભોમિયા તરીકે સાથે લીધો હતો. અફાટ એટલે વિશાળ અથવા ઘણા વિસ્તારમાં પથરાયેલું. વિસાતનો અર્થ હિસાબ અથવા મહત્વ થાય. પડાવ એટલે મુસાફરીમાં રાતવાસો કરાય તે સ્થળ અને ભોમિયો એટલે માર્ગદર્શક અથવા રસ્તો બતાવનાર. સૌ દોરડાની સાંકળેથી એકબીજાની સાથે સંકળાઈ અનેક હિમનદીઓ ઓળંગતા ચડતા ગયા અને અમારી મુશ્કેલી વધતી ગઈ. શ્વાસ લેવો કંઈક મુશ્કેલ થઈ પડ્યો. અમારા મજૂરો બહુ ભારથી લદાયેલા ન હતા, છતાં લોહીની ઉલટી કરવા લાગ્યા. હિમ પડવા લાગ્યું અને હિમનદીઓ ભયાનક લપસણી થઈ પડી. અમે થાકીને લોથ થઈ ગયા હતા અને એક એક ડગલું ભરતા કંઠે પ્રાણ આવતા હતા, પણ જડસાની જેમ અમે ચડવું ચાલુ રાખ્યું. અમે અમારે પડાવેથી સવારે 4 વાગ્યે નીકળ્યા હતા અને 12 કલાકના સતત ચઢાણને અંતે જોઈએ છીએ તો અમારી સામે એક વિશાળ હિમ સરોવર પડ્યું હતું. હિમાચ્છાદિત શિખરોથી વીંટળાયેલું આ ભવ્ય દ્રશ્ય દેવોના મસ્તક ઉપર મુકુટ જેવું લાગતું હતું. પણ હિમ અને ધુમ્મસ પડતા જતા હતા એટલે આ દ્રશ્ય પણ અમારી નજર આગળથી અદૃશ્ય થઈ ગયું. અમે કેટલી ઊંચાઈએ હતા એ તો હું જાણતો નથી, પણ હું ધારું છું કે 15,000 કે 16,000 ફૂટની ઊંચાઈ તો જરૂર હોવી જ જોઈએ, કારણ અમરનાથની ગુફાથી અમે બહુ ઊંચે હતા. હવે લગભગ અડધા માઇલનું આ હિમ સરોવર ઓળંગી પેલે પાર આવેલી ગુફાએ પહોંચવાનું હતું. અમને લાગ્યું કે હવે ચડવાનું પૂરું થયું છે, એટલે મોટી મુશ્કેલીઓ તો ઓળંગી ચૂક્યા, એટલે સાવ થાક્યા હતા, છતાં પણ પ્રસન્ન ચિત્તે આ નવી મજલ શરૂ કરી.
હિમાચ્છાદિત એટલે બરફથી છવાયેલું અને મજલ શબ્દનો અર્થ સફર અથવા મુસાફરી થાય. રસ્તામાં અનેક જગ્યાએ હિમનદીઓમાં મોટી ખોભણો આવતી હતી અને અનેક ઠેકાણે તાજું હિમ પડવાને લીધે આવી ખોભણો દેખાતી ન હતી. અજાણતા પગ મુકાયો તો ગડરડ ગપ ગયા અને સાચે જ તેમ થયું. આ તાજા પડેલા હિમથી હું છેતરાયો અને મારું આવી બન્યું. મેં પગ મૂક્યો કે તરત જ બરફ ધસી પડ્યો અને હું એક ભયાનક અને પહોળી ખોભણમાં લપસ્યો. આ ખોભણ તો એક ભયાનક ઊંડી ખાઈ હતી અને એમાં જે ગયો તે યુગોના યુગો સુધી ત્યાં સુરક્ષિત રીતે દટાઈ રહે એ વિશે કશી જ શંકા નહોતી. પણ પેલા દોરડાએ મને પકડી રાખ્યો. ખોભણની એક બાજુએ હું વળગી રહ્યો અને મને ખેંચી કાઢવામાં આવ્યો. આથી અમારા હાજા ગગડી તો ગયા જ, છતાં અમે અમારી કૂચ ચાલુ રાખી. પણ આ ખોભણોની સંખ્યા અને વિશાળતા વધતી જતી હતી અને અમારી પાસે આમાંની કેટલીકને ઓળંગવાના સાધન સામગ્રી રહ્યા ન હતા. એટલે આખરે થાકી પાકી સાવ નિરાશ થઈ અમે પાછા ફર્યા અને અમરનાથની ગુફાના દર્શન કરવાના રહ્યા તે રહ્યા. ખોભણ એટલે કોતરની બે બાજુનો ખાંચો કે પોલાણ અને હાજા ગગડી જવા રૂઢિપ્રયોગનો અર્થ હિંમત ખતમ થવી થાય. કાશ્મીરના ઊંચા ગિરિવરો અને ખીણો ઉપર હું એટલો બધો મુગ્ધ હતો કે પાછા તરત ત્યાં જવાનો મેં નિશ્ચય કર્યો. અનેક પ્રવાસના ઘાટ ઘડ્યા. એમાંનો એક તો તિબેટના અલૌકિક સરોવર માનસરોવરની અને પાસે જ આવેલા હિમાચ્છાદિત કૈલાસની યાત્રાનો વિચાર હતો. એ વિચાર માત્રે હું આનંદથી ઉભરાતો. એ વાતને તો 18 વર્ષ થયા, છતાં આજે પણ કૈલાસ અને માનસરોવરથી હું એટલો ને એટલો જ દૂર છું. હું તો અનેકવાર કાશ્મીર જવાની ઘણીએ ઈચ્છા છતાં કદી પાછો કાશ્મીર જઈ શક્યો જ નથી અને રોજ રોજ રાજકાજના અને લોકસેવાના વમળમાં વધારે ને વધારે ગૂંચાતો ગયો છું. ગિરિવરો ચડીને અથવા દરિયા ઓળંગીને મારી પ્રવાસ લાલસા તૃપ્ત કરવાને બદલે જેલ જાત્રાથી મારે તૃપ્ત કરવી પડી છે અને છતાં એવા પ્રવાસોના ઘોડા હું ઘડ્યા જ કરું છું. ઘાટ ઘડવો રૂઢિપ્રયોગનો અર્થ મનસૂબો કરવો અથવા ઈચ્છા કરવી થાય. વમળનો અર્થ વહેતા પાણીમાં થતું કુંડાળું અને ઘોડા ઘડવા રૂઢિપ્રયોગનો અર્થ આયોજન કરવું થાય.
એ આનંદ જેલમાં પણ કોણ લઈ શકે એમ છે? અને જેલમાં બીજું કરવાનું પણ શું હોય? એટલે હજી હું એ દિવસના સ્વપ્ના જોઉં છું કે જ્યારે હિમાલયમાં રખડતો રખડતો માનસરોવર અને કૈલાસના દર્શનના મારા મનોરથ હું પૂરા કરી શકીશ. દરમિયાન જીવનની પળો ઝપાટાબંધ વહી જાય છે. યુવાવસ્થામાંથી આધેડ અવસ્થામાં પ્રવેશ થાય છે અને એ પછી વધારે બુરી અવસ્થા આવી રહેશે. એટલે ઘણીક વાર મને થાય છે કે કૈલાસ અને માનસરોવર જોવા પહેલા તો હું વૃદ્ધાવસ્થાથી સાવ અપંગ થઈ ગયો હોઈશ. પણ ગમ્ય સ્થાન ભલેને દેખાતું ન હોય તો પણ તે પ્રતિ પ્રવાસ કદી એળે જતો નથી. હજીય મનની મહી રમી રહેલ એ પર્વતો દીસે બહુ ડરામણા રુધિર રંગ સંધ્યા તણે. તથાપિ દિલમાં વસ્યો ચીર અદમ્ય ઉત્સાહ કો, સદૈવ તલસી રહ્યો ગિરી હિમો તણી શાંતિને. વોલ્ટર ડલામેર. અનુવાદક મહાદેવભાઈ દેસાઈ. રુધિર એટલે લોહી અને ચીર એટલે લાંબા સમય સુધી.